સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ઈચ્છાપોર ખાતે આવેલા ONGC બ્રિજ ચડતા ગમતવાર અકસ્માત સર્જાયો હતો. કાર અને છોટા હાથી વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં કાર અને છોટા હાથી વચ્ચે આવી ગયેલા કામદારોમાં એકનું મોત નીપજ્યું હતું. હાલ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલાઓને સિવિલ સારવાર હેઠળ ચાલી રહી છે. ઈચ્છાપોર ONGC બ્રિજ ચડતા સર્જાયેલા અકસ્માતમાં વીસ વર્ષીય કામદારનું મોત નીપજ્યું હતું. છોટા હાથી વાહનમાં ચાર કામદારો કામ અર્થે જઈ રહ્યા હતા. આ દરમિયાન ફોર વ્હીલર મહિલા ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેથી છોટા હાથીમાં સવાર શ્રમિકોને ભારે ઈજા પહોંચી હતી, જેમાં બે ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે અન્યને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. જ્યારે વીસ વર્ષીય પ્રતિકનું મોત નીપજ્યું હતું. ફોર વ્હીલર ચાલકે છોટા હાથીને અડફેટે લીધો હતો, જેથી છોટા હાથી ટેમ્પો રસ્તા પર પલટી મારી ગયો હતો. આ દરમિયાન છોટા હાથી અને કાર વચ્ચે એક કામદાર ફસાયો હતો, જેનું મોત થયું હતું. તમામ ચાર કામદારોને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ધનસુખભાઈએ કહ્યું કે અમે સફાઈના કામ માટે જતા હતા, પાછળથી અથડાવી દેતા પલટી મારી ગઈ હતી, જેમાં ત્રણને ઈજા અને એકનું મોત થયું હતું. ફોર વ્હીલ ખૂબ જ સ્પીડમાં હતી, જેથી ટેમ્પો પલટી મારી ગયો હતો.
શું થયું?
મારો ગાડી કામ હાઈવે પર કરીએ છે, ચાલુ કામ હતું ને સોટે પછાડથી આવીને ઠોકી દીધી ગાડી, ફોર ફોર વ્હીલર ગાડી.
ચાલુ કામ ચાલુ?
રોડ પર હાઈવે સાફ સફાઈનું કામ.
કઈ ગાડી?
ફોર વ્હીલર કે કઈ ગાડી નહીં ખબર, ગાડીનું નામ નહીં ખબર.
કેટલા લોકો હતા?
ચાર જણા મારી સાથે, ત્રણ મજૂર હતા.
આજે મજૂરો છે કઈ જગ્યાએ જતા હતા કામ કરવા માટે? કેટલા લોકો?
મજૂર તો ઘણા છે, પણ મારી ગાડીમાં ત્રણે જ હતા.
એ કોના મજૂરો છે?
એ આપણે હનુમંતભાઈના, હનુમંત સાહેબ, સચિન.
અત્યારે કેટલાક મજૂરો તમે ગાડી પર હતા અને કેટલાક મજૂરોને વાગ્યું છે, કેટલાક મજૂરોને અત્યારે ગંભીર રીતે થઈ?
ત્રણ મજૂર હતા ને ચોથો ને ડ્રાઈવર. એમાં બેને ઓછું વાગ્યું છે, એકને
એમાં ડેથ કેટલા છે?
એકનું છે.
એકની ડેથ છે.